રૂપિયા 7 લાખથી વધુ કિંમતનો હાઈસ્પીડ બુલેટ ટ્રેનની લાઇન પ્રોજેકટનો ચોરીમાં ગયેલા લોખંડ ગેલ્વેનાઇઝના જુદા જુદા કિંમતી મટીરીયલ સરસામાનના મુદ્દામાલ સાથે રીઢા આરોપી અહેમદ ખાન પઠાણને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ક્રાઇમ બ્રાન્ચના Police Inspector RG Jadeja, Police Sub Inspector HD તુવરનાવની દોરવણી હેઠળ police sub inspector PN Rabari તથા ટીમના માણસોને પેટ્રોલિંગ દરમિયાન બાતમીદારથી બાતમી મળેલ કે નવાયાર્ડ ડીકેબિન ગરીબ નવાઝ પાર્ક ખાતે પિંકી સ્ક્રેપ ટ્રેડર્સ ખાતે તેના માલિક નામે અહેમદ ખાન ગુલામ મોહમ્મદ પઠાણ નામના પોતાના સાગરીતો મારફતે મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ચાલતા કામકાજને લગતો સરસામાન ચોરી કરાવીને તે સામાન પોતાના ભંગારની વખારમાં છુપાવેલ અને હાલ તેને સગેવગે કરવાની તૈયારી કરે છે તેવી બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તુરંત જ માહિતીવાળી જગ્યાએ જતા સદર જગ્યાએ હાજર એક ઇસમને ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ નાસવાની કોશિશ કરવા લાગતા ટીમે સદર ઇસમને કોર્ડન કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપીમાં અહેમદ ખાન ગુલામ મોહમ્મદ પઠાણ.